તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારોની અંદર. મોન્થાનો હાહાકાર, ગુજરાતમાં આવી રહી છે આકાશી આફત. અરબી સમુદ્રનું ડિપ્રેશન આ વિસ્તારોમાં વેરશે વિનાશ. મિત્રો, વાત કરીએ તો ગુજરાતની અંદર અત્યારે હાલ માવઠાનો માર ચાલી રહ્યો છે. પચીસ તારીખ દરમિયાન જે વરસાદનો રાઉન્ડ શરૂ થયો એ કમોસમી વરસાદ ઘણા ભાગોની અંદર ધોધમાર પડ્યો હતો, જેના લઈને ખેડૂતોમાં ચિંતાનો માહોલ અને ખેડૂતોના પાકને નુકસાન પણ થયું છે. ગુજરાતમાં મુસળધાર કમોસમી વરસાદ વરસવાથી ખેડૂતોને માઠી દશા સર્જાઈ છે. પૂર્વ મધ્ય અરબી સમુદ્ર પર રહેલું ડિપ્રેશન આજે ગુજરાતની દિશા તરફ આગળ વધ્યું છે. ગઈકાલે તે વેરાવળથી પાંચસો સિત્તેર કિલોમીટરના આશરે અંતરે હતું, જે આજે સાંજના અહેવાલ મુજબ ચારસો એંસી કિલોમીટર દૂર છે, એટલે કે તે એક દિવસમાં આશરે સો કિલોમીટર નજીક આવી રહ્યું છે. વાત કરીએ તો આ ડિપ્રેશન હાલમાં ઉત્તર પૂર્વ દિશામાં એટલે કે સૌરાષ્ટ્ર ભણી કલાકના સાત કિલોમીટરની ઝડપે આગળ વધી રહ્યું છે. તે જ દિશામાં આગળ વધતું જોવા મળી રહ્યું છે. કેટલાક મોડલોના અનુસાર તે ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ તો વધુ તીવ્ર બની શકે છે. વાત કરીએ તો મિત્રો, આ પરિબળોના કારણે વરસાદ લાવે તેવા પરિબળો પણ સક્રિય થતા જોવા મળી રહ્યા છે. આ ડિપ્રેશન સાથે જ ગુજરાતમાં પાડોશી રાજ્ય રાજસ્થાન ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે, જેના પગલે મધ્ય ગુજરાતથી લઈને અરબી સમુદ્રથી રાજસ્થાન સુધી સમુદ્ર સપાટીથી એક પોઈન્ટ પાંચ કિલોમીટરની ઊંચાઈએ ભારે વરસાદ લાવે તેવો ટ્રફ સર્જાયો છે. આ ઉપરાંત સામાન્ય માવઠાના વરસાદનું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ સક્રિય છે. આમ એકથી વધુ હવામાનની પ્રણાલીઓ સક્રિય હોવાથી ગુજરાતમાં માવઠાની માઠી દશા હજુ પણ જારી રહે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. હવામાન વિભાગે તો આવતીકાલે વરસાદની ચેતવણી પણ જાહેર કરી છે. અતિભારે વરસાદ જોવા મળી શકે છે અને ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. હવે કયા કયા વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટ આપ્યું છે તેના ઉપર એક નજર કરીએ તો અમરેલી, ભાવનગર જિલ્લાઓમાં ભારે વરસાદ પણ પડી શકે છે. દક્ષિણ ગુજરાતના ભરૂચ લાગુના વિસ્તારો છે સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, જૂનાગઢ, સોમનાથ, બોટાદ જિલ્લાના તેમજ દીવ દમણમાં આ પ્રદેશોમાં તોફાની વરસાદ વરસી શકે છે. રાજ્યના અન્ય જિલ્લાઓની વાત કરીએ તો ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાય તેવી પણ આગાહી કરવામાં આવી છે. સાથે સાથે વરસાદનું એલર્ટ પણ આપવામાં આવ્યું છે. ડિપ્રેશન અને વાવાઝોડાના વચ્ચેનો તફાવત વિશે વાત કરીએ તો ગુજરાતને અસર કરતું અરબી સમુદ્રનું ડિપ્રેશન અને આંધ્રપ્રદેશ પર ત્રાટકતું મોન્થા વાવાઝોડું મૂળભૂત રીતે સમાન વરસાદની સિસ્ટમ છે, પરંતુ તેમની ગતિમાં ફરક છે. જેમાં વાત કરીએ તો ડિપ્રેશન આ એક લો પ્રેશરમાં જન્મતી વરસાદની સિસ્ટમ છે, જેમાં ગોળ ગોળ ઘૂમતી પવનની ચક્રવાતી ગતિ ત્રેસઠ કિલોમીટરથી ઓછી હોય છે. આ વાવાઝોડાનું જ શરૂઆતનું રૂપ છે. વાવાઝોડું એટલે કે સાયક્લોનિક સ્ટોર્મ, જ્યારે પવનની ગતિ ત્રેસઠ કિલોમીટરથી વધે છે ત્યારે તેને વાવાઝોડું નામ આપવામાં આવે છે. સુપર સાયક્લોનિક, જો ચક્રવાત ગતિ એકસો અઢાર કિલોમીટરથી વધુ પહોંચે તો તે સુપર સાયક્લોનિક બની જાય છે. વધુમાં જાણીએ તો મિત્રો, અત્યારે હાલ ગુજરાતના ઘણા ભાગોની અંદર વાતાવરણ ચોખ્ખું જોવા મળી રહ્યું છે, પરંતુ ઘણા ભાગોની અંદર તડકો પણ જોવા મળ્યો છે.
તડકો નીકળતાની સામે મિત્રો વાત કરીએ તો અત્યારે હાલ ઘણા ભાગોની અંદર પવનની ગતિમાં પણ વધારો જોવા મળ્યો છે. અત્યારે હાલ વરસાદનું પ્રમાણ ઘટ્યું છે, પરંતુ આવતીકાલે ફરી એક વખત વરસાદનું જોર વધશે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. માટે ગુજરાતવાસીઓ ફરી એકવાર થઈ જાય સાવધાન. આવતીકાલે પણ ગુજરાતના ઘણા ભાગોની અંદર મેઘરાજા તોફાની બેટિંગ કરતા જોવા મળી શકે છે અને ગુજરાતના ઘણા ભાગોની અંદર મેઘરાજા ગમરોળતા જોવા મળવાના છે. તો મિત્રો, અત્યારના લાઈવ વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી જાણીશું કે આજે કયા વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ રહેલી છે. જેમાં મિત્રો તમે જોઈ શકો છો કે ગુજરાતના ઘણા ભાગોની અંદર અત્યારે હાલ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને કોરું વાતાવરણ જોવા મળી રહ્યું છે. સાથે સાથે અમુક વિસ્તારોની અંદર તડકો પણ નીકળતો જોવા મળી રહ્યો છે. અત્યારે હાલ વાત કરીએ તો જામનગર લાગુના વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ છે. જૂનાગઢ લાગુના વિસ્તારો છે, આ દરિયાકાંઠાના વિસ્તારો છે, ઉના લાગુના વિસ્તારો, તેમાં મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. અરબ સાગરની સિસ્ટમ મિત્રો આ ભાગોની અંદર અત્યારે હાલ પરિભ્રમણ કરતી જોવા મળી રહી છે અને ઘણા ભાગોની અંદર જે મધ્ય ગુજરાત લાગુના વિસ્તારો છે, આ ભાગોની અંદર અત્યારે હાલ પવનની ગતિમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. વરસાદના વિસ્તારોમાં ઘટાડો છે, પરંતુ પવન અત્યારે હાલ ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટરની ઝડપે ફૂંકાતો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો ત્રીસમી તારીખે તમે જોઈ શકો છો કે અરબ સાગરની સિસ્ટમ ગુજરાત નજીક આવતી જોવા મળી રહી છે. એટલે કે આવતીકાલે ત્રીસ તારીખ દરમિયાન ઘણા ભાગોની અંદર વરસાદની તીવ્રતામાં વધારો જોવા મળવાનો છે. ઘણા ભાગોની અંદર કમોસમી વરસાદ મિત્રો હાહાકાર મચાવતો જોવા મળવાનો છે. જેમાં વાત કરીએ તો સૌરાષ્ટ્રના ઘણા ભાગોની અંદર આવતીકાલે વરસાદનું જોર યથાવત જોવા મળવાનું છે. જેમાં દ્વારકા લાગુના વિસ્તારો છે, સલાયા, જામનગર આ ભાગોની અંદર, રાજકોટ લાગુના વિસ્તારોની અંદર વધારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. આ ભાગોની અંદર જોરદાર વરસાદ વરસે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. સાથે સાથે ભાણવડ, પોરબંદર, જૂનાગઢ લાગુના વિસ્તારો છે, ગોંડલ, જસદણ, બોટાદ, ભાવનગર, અમરેલી આ ભાગોની અંદર પણ આવતીકાલે ત્રીસ તારીખ દરમિયાન વરસાદની શક્યતાઓ છે. મહુવા, ઉના, રાજુલા તેમજ વેરાવળ લાગુના જે વિસ્તારો છે તેમાં પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. એટલે કે મિત્રો આજે વરસાદના વિસ્તારોમાં ઘટાડો છે, પરંતુ આવતીકાલે ત્રીસ તારીખ દરમિયાન અરબ સાગરની સિસ્ટમ ગુજરાત નજીક આવશે, એટલે કે વરસાદ અને વિસ્તારોના પ્રમાણમાં વધારો થતો જોવા મળવાનો છે. કુંડલા લાગુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ નોંધાઈ શકે છે. ધારી, બગસરા, વિસાવદર, જુનાગઢ, કેશોદ, માંગરોળ, તુલસીશામ આ ભાગોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળી શકે છે. તળાજા લાગુના વિસ્તારો છે, સાસણગીર, ગીર નેશનલ પાર્ક, તુલસીશામ, દુધાળા, ખાંભા લાગુના વિસ્તારો, ગીરગઢડા તેના આસપાસના વિસ્તારો, ટીમરી લાગુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ નોંધાઈ શકે છે. હવે મિત્રો વાત કરીશું કે કચ્છના કયા ભાગોની અંદર વાદળછાયું વાતાવરણ વચ્ચે મિત્રો વરસાદ જોવા મળી શકે છે. જેમાં તમે જોઈ શકો છો કે રાપર લાગુના વિસ્તારો, માનફરા લાગુના વિસ્તારો છે, ભચાઉ લાગુના વિસ્તારો, ભુજ આ ભાગોની અંદર વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. માંડવી, ગાંધીધામ લાગુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળી શકે છે. તો વડોદરા લાગુના વિસ્તારોની અંદર પણ માવઠાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. જેમાં તમે જોઈ શકો છો કે વડોદરા લાગુના વિસ્તારો છે, ડભોઈ, બોડેલી લાગુના વિસ્તારો, ચાંપાનેર, છોટાઉદેપુર, તંખલા લાગુના વિસ્તારો, કરજણ, જંબુસર, ખંભાત, બોરસદ, તારાપુર આ ભાગોની અંદર પણ આવતીકાલે મિત્રો વરસાદ નોંધાઈ શકે છે. હવે મધ્ય ગુજરાત લાગુના વિસ્તારો ઉપર એક નજર કરીએ, જેમાં કયા કયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી શકે છે. જેમાં મિત્રો તમે જોઈ શકો છો કે મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર આવતીકાલે વરસાદની તીવ્રતામાં ઘટાડો જોવા મળી શકે છે, પરંતુ અમુક વિસ્તારોની અંદર ઝરમર છાંટા પડે તેવી શક્યતાઓ છે. અમદાવાદ લાગુના વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ છે. વીરગામ, ધોળકા, નડિયાદ તેના આસપાસના વિસ્તારો છે, આ ભાગોની અંદર સામાન્યથી મધ્યમ હળવા વરસાદના ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. સાથે સાથે રાત્રિ દરમિયાન મિત્રો વરસાદનું જોર વધતું દેખાઈ રહ્યું છે, જેમાં મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર પણ ત્રીસ તારીખ દરમિયાન મોડી રાત્રિ દરમિયાન વરસાદની તીવ્રતામાં વધારો જોવા મળી શકે છે. બાલાસિનોર, કપડવંજ તેના આસપાસના વિસ્તારો છે, ડાકોર, મહેમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, બાયડેમય લાગુના વિસ્તારો છે, આ ભાગોની અંદર વરસાદની તીવ્રતામાં વધારો જોવા મળી શકે છે. એકત્રીસ તારીખ દરમિયાન પણ મિત્રો તમે જોઈ શકો છો કે સૌરાષ્ટ્રના ઘણા ભાગોની અંદર મેઘરાજા તોફાની બેટિંગ કરતા જોવા મળી શકે છે. આ ભાગોની અંદર રીતસરનું મેઘતાંડવ થતું જોવા મળવાનું છે. માટે ગુજરાતવાસીઓ ફરી એકવાર થઈ જાય સાવધાન. આ ભાગોની અંદર મેઘરાજા હાહાકાર મચાવતા જોવા મળી શકે છે. તો એક તારીખ દરમિયાન મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર પણ વધારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે, કારણ કે અત્યારે હાલ જે વરસાદની સિસ્ટમ આ ભાગોની અંદર પરિભ્રમણ કરતી જોવા મળી રહી છે તે મિત્રો આ રીતે ધીમે ધીમે આગળ વધતી જોવા મળી રહી છે, જેના લઈને આ ભાગોની અંદર વધારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે.